અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા અમદાવાદનાં એસજી હાઈવે પર આવેલ ફિરંગી નેચરલ સ્પા સેન્ટરમાં ચાલતા દેહ વ્યાપારના વેપલાઓનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. એસજી હાઈવે પર આવેલ જગતપુર રોડ પર ગણેશ ગ્લોરી 11 નામના કોમ્પ્લેક્સમાં ઘણા લાંબા સમયથી ફિરંગી નેચરલ સ્પાના નામથી સ્પા સેન્ટર ચલાવવામાં આવી રહ્યું છે, જ્યાં સ્પાની યાર્ડમાં કૂટણખાનું ચલાવવામાં આવતું હોવાની માહિતીના આધારે અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સ્પા સેન્ટરમાં યુવતીઓના અલગ અલગ સર્વિસના નામે ભાવો આપવામાં આવી રહ્યા હોવાનું અમારા કેમેરામાં કેદ થયું છે.
300 है, उसके जगह पे मैंने 1200 बोला और स्टाफ भी अच्छा दूंगा, आप दूसरी बार आओगे अपने पास, आपको भी नहीं मज़ा आएगा, समझो पैसे वसूल है, आपको भी तो यूँ लगना चाहिए ना सर। 300 है, उसके जगह पे मैंने 1200 बोला और स्टाफ भी अच्छा दूंगा, आप दूसरी बार आओगे अपने पास, आपको भी नहीं मज़ा आएगा, समझो पैसे वसूल है, आपको भी तो यूँ लगना चाहिए ना सर।
અહીં બહારથી યુવતીઓને લાવીને મોટો નફો કમાવાની લાલચમાં સ્પાની આડમાં દેહવ્યાપારના ધંધાઓમાં ધકેલવામાં આવી રહી હોવાથી આવા સ્પા સેન્ટરો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી બની છે. આ ફિરંગી નેચરલ સ્પા સેન્ટર કોઈપણ પ્રકારના પોલીસ વેરિફિકેશન વગર ચલાવવામાં આવી રહ્યું છે, જ્યાં થેરાપિસ્ટના સર્ટિફિકેટ વગર બહારથી યુવતીઓને બોલાવીને દેહ વ્યાપારના કાળા અંધકારમાં ધકેલવામાં આવી રહી છે, જેની સ્થાનિક પોલીસને પણ જાણ હોવા છતાં પોલીસ માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહી છે. ફિરંગી નેચરલ સ્પાની યાર્ડમાં ચલાવવામાં આવતા દેહ વ્યાપારના વેપલાઓને લઈને અગાઉ પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરીને આવા સ્પાના સંચાલકોને છાવરવામાં આવી રહ્યા છે, જેનાથી આવા સ્પા સેન્ટરો ચલાવતા સ્પાના માલિકોને છૂટો દોર મળી ગયો છે, જેથી કોઈપણ પ્રકારની રોકટોક વગર આ સ્પા ઘણા લાંબા સમયથી ચલાવવામાં આવી રહ્યું છે, જેના કારણે એના સ્થાનિક રહીશો પણ હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે અમારા અહેવાલ બાદ ફિરંગી નેચરલ સ્પા સેન્ટર સામે પોલીસ દ્વારા ક્યારે અને કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.